સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાની શ્રી જીએસ કુમાર વિદ્યાલય ખાતે શ્રી રામકૃષ્ણ પરમહંસ શાળા વિકાસ સંકુલન દ્વારા કલા મહોત્સવ 2025-26નું આયોજન કરવામાં આવ્યું. શ્રી લીંબડી કેળવણી મંડળ સંચાલિત શ્રી જીએસ કુમાર વિદ્યાલય ખાતે કલા મહોત્સવનું આયોજન થયું હતું, તો શાળાના આચાર્ય કેબી ચાવડાના કન્વીનર સ્થાને યોજાયું હતું, જેમાં માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકની 12 શાળાઓના 24 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં ગાયન વાદન, સંગીત વાદન, બાળકવિ અને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ તમામ સ્પર્ધાના નિર્ણાયક તરીકે વિશાલભાઈ આચાર્ય, ભગવતીબેન પંડ્યા, પ્રકાશભાઈ જાનીએ કામગીરી કરી હતી. તાલુકા કક્ષાના કલા મહોત્સવમાં જે નંબર મળશે તે આવનારા સમયમાં જિલ્લા કક્ષાએ ભાગ લેશે તેવું જણાવ્યું હતું. ત્યારે આજના આ કલા મહોત્સવમાં વિદ્યાર્થીઓમાં પડેલી સ્કિલ જોવા મળી હતી. આ કાર્યક્રમમાં અલગ અલગ શાળાઓના શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ નિર્ણાયક સહિતના શાળામાં ફરજ બજાવતા શિક્ષકો હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના કરી અને આવેલા મહેમાનોને પુસ્તક આપી સન્માનિત કરીને શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું સંચાલન કિંજલબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે જીએસ કુમાર વિદ્યાલયના તમામ સ્ટાફે ભારે જહેમત પણ ઉઠાવી હતી. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.